દહેગામ લવાડ તાલુકા પંચાયત બેઠક પરના ભાજપના ઉમેદવારે શક્તિ પ્રદર્શન સાથે ઉમેદવારી નોંધાવી. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના લવાડ તાલુકા પંચાયત બેઠક ઉપરથી ભાજપના મહિલા ઉમેદવાર નામે હર્ષદબા પરેશસિંહ ચૌહાણ, તેમની સાથે આગેવાનો અને કાર્યકર્તાઓ ભેગા મળીને શક્તિ પ્રદર્શન સાથે ઉમેદવારી પત્ર ભર્યું અને તેમની સાથે ધારાસભ્ય, તાલુકા પ્રમુખ, ભાજપ સંગઠનના આગેવાનો, નગરપાલિકાના પ્રમુખ અને દહેગામ નગરપાલિકાના ભાજપ પ્રમુખ અને અન્ય ભાજપના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને ઉમેદવારી પત્ર ભર્યું. અને આ ઉમેદવારી પત્ર ભર્યા પછી ભાજપ તરફથી સો ટકા વિજય મેળવીશું નવી તેવી ખાતરી ઉમેદવાર દ્વારા આપવામાં આવી છે. અને વાજતે ગાજતે ઉમેદવારી પત્ર ભરતા ભાજપના આગેવાનો અને કાર્યકર્તાઓમાં ભારે ખુશીનો માહોલ છવાઈ જવા પામ્યો છે.
હર્ષનબેન પરેશસિંહ ચૌહાણ, જેમને ભાજપ બીજેપીમાંથી તાલુકા સીટ લવાડ, જે મને વિશ્વાસ રાખીને ટિકિટ આપી, બલરાજસિંહનો, ભારતીય જનતા પાર્ટીના તમામ હોદ્દેદારોનો હું આભાર માનું છું. મારા મત વિસ્તારમાં તમામ મત વિસ્તારને હું જંગી લીડથી જીતી બતાવું, મને સપોર્ટ કરજો, સહકાર આપજો. જય હિન્દ.
લવાડ તાલુકા પંચાયત.
લવાડ તાલુકા પંચાયત સીટ
મેં ઉમેદવારી નોંધાઈ.
મેં ઉમેદવારી નોંધાઈ છે. બધાનો ખૂબ ખૂબ આભાર.